પરિણીતાના પૂર્વ પતિ સહિત પાંચ સામે કાપોદ્રા પોલીસ મથકમાં અપહરણની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ઓટો રીક્ષા ચાલકની ધરપકડ કરી છે. મૂળ રાજસ્થાનના વતની અને હાલ કાપોદ્રાના સીમાડા ગામમાં રહેતા સુનિલ રૂપચંદ મુનિયાએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સુનિલે રાજસ્થાનમાં છૂટાછેડા થયેલી એક મહિલા સાથે લગ્ન કરી તેને સુરત લાવ્યો હતો. ગત સત્તર જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યાની અરસામાં સુનિલ અને તેમના પત્ની કાપોદ્રા વરાછા મેઇન રોડ પર બજરંગદાસ ઇમ્પેક્સ નામના કારખાના પાસે ઊભા હતા. તે સમયે મહિલાના પૂર્વ પતિ બિકેશ ડામોર એક ઓટો રિક્ષામાં અન્ય ચાર ઇસમો સાથે ત્યાં આવતો હતો. બિકેશ ડામોરે સુનિલ મુનિયાને જણાવ્યું કે તેણે આ પરિણીતા સાથે લગ્ન કરવા માટે તેના પિતાને દોઢ લાખ રૂપિયા આપ્યા છે. સુનિલ મુનિયાએ બિકેશ ડામોર અને દિનેશ નામના વ્યક્તિને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓએ સુનિલને ગાળો આપી માર માર્યો હતો અને તેની પત્નીને પણ માર મારી ઓટો રિક્ષામાં બેસાડી અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. સુનિલની ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસે બિકેશ ડામોર, દિનેશ અને અન્ય બે અજાણ્યા ઇસમો સહિત પાંચ વ્યક્તિ સામે હત્યાના ઈરાદે અપહરણનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે મોડી રાત્રે ઓટો રિક્ષા ચાલક ઇમરાન રુસ્તમ કુરેશીની ધરપકડ કરી છે. પોલીસે હાલ તેની પૂછપરછ કરી અન્ય આરોપીઓ કઈ દિશામાં ફરાર થયા છે તે અંગે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.